જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું Ajit sangada ને આજે આજ આ વીડિયો તમે પોસ્ટર જોઈને સમજી ગયા છે કે કોની ટોપિક ઉપર છે. તો હા મિત્રો, Kirti Patel આપણા ખજૂરભાઈ એવા ગુજરાતના લોકોના ગરીબના ભગવાન, એની ઉપર ખોટા આરોપ લગાડે છે અને ખોટા વિડીયામાં મેકે છે અને ખોટી સ્ટોરી ચડાવે છે. એના માટે આ વીડિયો ખાસ છે. તમે જોઈ શકો છો કીર્તિ પટેલનો વીડિયો.
જે મેં અત્યારે સ્ટોરી મૂકી ને એ ભંગારભાઈ સ્ટોરી મૂકી છે, ભંગારભાઈ, બરાબર? એ નંબર ઉપર જલ્દી કોલ કરો. ભંગારભાઈ પાસે કોઈ પચીસ લાખ રૂપિયા માંગ્યો. ઓ બા, એ ભંગારભાઈ, ઓ ભંગાર, ભંગારની બારોબાર ખજૂર આય ખજૂર, તારી પાસે કોઈ પચીસ લાખ રૂપિયા માંગ્યા? હે મા માતાજી, એ કેસ કરી દે વાલા, કેસ કરી દે ખંડણીનો. પચીસ લાખ માંગ્યો, કેસ કરી દે ને વાલા. હાલ હાલ હાલ, નકર તને મોકલું બે લીટર વાળા વાલા. હાલ.
હા દોસ્તો, આ વીડિયો સાચો છે, એટલે કારણ વગરના કે એ સ્ટોરી મૂકે છે ખજૂરભાઈને બદનામ કરવા માટે. પણ ખજૂરભાઈ એક એવા વ્યક્તિ છે કે ગુજરાત આખું એના દિલોમાં રાજ કરે છે, એટલે એ કોઈ દિવસ બદનામ નહીં થાય. અને બીજી વાત, Kirti Patel કહેતેલી કે ચાર લાખમાં ઘર બનાવી દે અને એ વિડીયોથી વીસ પચીસ લાખ રૂપિયા કમાય. તો હા મિત્રો, એ કમાય છે એ વાત એકદમ સાચી છે. એટલે એ કમાય તો જ લોકોનું ઘર બનાવી શકે ને, એની પણ એટલી મહેનત હોય રાત દિવસની ઘર બનાવવા પાછળ, તો એટલું તો એને પણ મળવું જોઈએ. આખી ટીમ કામ કરે છે, કારીગર કડિયાને દરેકને એને પૈસા ચૂકવવાના હોય. તો મિત્રો બસ આ વિડીયોની અંદર આટલું. મળશું નેક્સ્ટ વીડિયો સાથે. જય જોહાર, જય આદિવાસી.